રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકામાંથી ફરી એક નશાકારક સિરપ સાથે એક યુવાન ઝડપાયો હોવાનું સામે આવ્યું છે. જિલ્લા ગ્રામ્ય એલસીબી પોલીસે નશાકારક કોડિન સિરપ સાથે એક યુવાનને ઝડપી પાડ્યો હતો. પોલીસે સફી ઢીબ નામના યુવકને કુલ છત્રીસ જેટલી કોડન સિરપ સાથે ઝડપી પાડ્યો હતો. તાલુકાના વોકળાકાંઠા વિસ્તારમાં રહેણાંક મકાનમાં રાખેલ નશાકારક સિરપ સાથે યુવાનને ઝડપી પાડી પોલીસે કુલ અગિયાર હજાર છસો પચાસ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. વિમલ સોંદરવા સાથે C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.